વલસાડના વાગલધરા ગામમાં ઘરોમાં વરસાદી પાણી ઘૂસતા 3 દિવસથી લોકોની હાલત કફોડી. બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈ પાણીનો ઘેરાવો થતાં પાણી ભરાયા હોવાનું ચર્ચામાં. વલસાડ જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસતા વલસાડ તાલુકાના વાગલધરા ગામના પંચલાલ ધોળીકુવા ફળિયાના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોએ પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. બાજુમાં આવેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈ પાણીનો ઘેરાવો થતા લોકોના ઘરોમાં પાણી ઘૂસતા 3 દિવસથી લોકોની હાલત કફોડી બની છે. વલસાડ તાલુકાના વાગલધરા ગામ પંચલાઈ દોડીકુવા ફળિયામાં 15થી 20 જેટલા ઘરોમાં પાણી ઘૂસતા લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. 3 દિવસથી લોકોના ઘરોમાં પાણી ઘૂસતા પીવાનું પાણી તેમજ બીમાર લોકો ઘરની બહાર નીકળી નથી શકતા તેમજ લોકોના ઘરોમાં જમવાનું પણ બનાવી નથી શકતા તે પ્રકારનું પાણી ઘૂસ્યું હતું. બાજુમાં આવેલા બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈ આ ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગામના સરપંચ સહિત અધિકારીઓને જાણ કરવા છતાંય કોઈપણ પ્રકારની મદદ આ ગામના ફળિયાના લોકોને ન મળતા લોકો હેરાન પરેશાન થયા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.